કુતિયાણા કુછડી નેશનલ હાઇવે પર આવેલા હામદપરા ગામની ચોકડી નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇકમાં સવાર બંને લોકોના મોત નીપજ્યા છે. બનાવના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે. કુતિયાણાના કાસાબડ ગામે રહેતા લીલાભાઈ પરબતભાઈ ઓડેદરા ઉંમર વર્ષ 55 અને નાગાભાઈ કારાભાઈ ઓડેદરા ઉંમર વર્ષ 53 બાઇક ઉપર હામદપરા ગામે જઈ રહ્યા હતા અને 4એક વાગ્યા આસપાસ રાજકોટ નેશનલ હાઇવે પર આવેલા હામદપરા ગામની ચોકડી પાસે પહોંચ્યા ત્યારે કાર સાથે અકસ્માત સર્જાયો હતો, જે બનાવમાં બાઇક રસ્તાની નીચે ઉતરી ગયું હતું અને લીલાભાઈ તથા નાગાભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી. બનાવ બનતા લોકોના ટોળા એકત્ર થયા હતા અને 108ને જાણ કરતા 108ની ટીમે તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ કરતા નાગાભાઈને માથાના ભાગે ગંભીર ઈજા થવાથી ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે લીલાભાઈને 108 દ્વારા પ્રાથમિક સારવાર આપી કુતિયાણાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, ત્યાં તેઓનું પણ મોત થયું હતું. બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાવના પગલે સમગ્ર કુતિયાણા પંથકમાં અરેરાટી વ્યાપી છે. નિપુલ પોપટ, Porbandar Times.